બનાસકાંઠાના પાલનપુરના કાણોદરમાં સુલેમાની પથ્થરનો સોદો કરવા આવેલ મહેસાણાના સ્ક્રેપના વેપારી અને તેના મિત્રનું અપહરણ થયાની તેમજ 5 લાખ રૂપિયાની ખંડણી માંગવાની ફરિયાદ વેપારીની પત્નીએ પાલનપુર તાલુકા પોલીસ મથકે નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં વેપારીનું અપહરણ કરનારા 3 ઈસમોને સુલેમાની પથ્થર સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા રાધનપુર રોડ નજીક તિરુપતિ બંગલોઝમાં રહેતા રાહુલકુમાર નટવરલાલ દવે પાલનપુર તેમની સાસરીમાં આવ્યા હતા અને ત્યારબાદ તેમના વડોદરાના મિત્ર હેતલભાઈ રાવજીભાઈ પટેલને પાલનપુર બોલાવ્યા હતા અને ત્યારબાદ તેઓ તેમના અન્ય અમદાવાદના મિત્ર અજયભાઈ માટે સુલેમાની પથ્થર ખરીદવા કાણોદર ગામે પહોંચ્યા હતા, જ્યાં વડગામના પથ્થરના વેપારી વિશ્વજીતસિંહ અને જીતેન્દ્રસિંહ પાસે જઈને તેમના મિત્ર માટે સુલેમાની પથ્થર જોવા ગયા હતા. જોકે ત્યારબાદ તેમણે સુલેમાની પથ્થર જોઈને તેમના મિત્ર અજયભાઈ માટે 5 લાખ રૂપિયામાં પથ્થર ખરીદ્યો હતો. જોકે સાંજ સુધી અજયભાઈ પથ્થર લેવા માટે આવ્યા ન હતા. આથી વડગામના પથ્થરના વેપારી વિશ્વજીતસિંહ અને જીતેન્દ્રસિંહે પથ્થરના રૂપિયા 5 લાખ આપવાનું કહ્યું હતું. જોકે રાહુલભાઈએ નાણાં આપવાની ના પાડતા બંને શખ્સોએ રાહુલભાઈ અને હેતલભાઈને તેમની કારમાં બળજબરીપૂર્વક બેસાડી તેમનું અપહરણ કર્યું હતું. આ અંગે વેપારીની પત્ની પૂર્વીબેન રાહુલકુમાર દવેએ પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે મામલાની ગંભીરતાને લઈને એલસીબી, એસઓજી સહિત મહેસાણા પોલીસનો સંપર્ક કરીને અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. જેમાં પાલનપુર પોલીસે મહેસાણાના સતલાસણા પાસેના એક ખેતરમાંથી 3 અપહરણકર્તાઓને ઝડપી પાડી વેપારી અને તેના મિત્રને મુક્ત કરાવી સુલેમાની પથ્થર જપ્ત કર્યો હતો. જોકે સુલેમાની પથ્થર વિશે પોલીસે પૂછપરછ કરતા પોલીસ ચોંકી ઉઠી હતી. આરોપીઓ આ સુલેમાની પથ્થરનો વિડીયો બનાવી લોકોને એવું બતાવે છે કે આ સુલેમાની પથ્થર જો હાથમાં રાખીએ તો તેમને કોઈ ઈજા થતી નથી, તમારા વાળ કપાતા નથી અને તમને લોહી નીકળતું નથી. જેથી આ પથ્થર વિશે ખોટી ભ્રામકતા ફેલાવી લોકોને તેની તરફ આકર્ષણ કરીને તેને વેચતા હતા અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. જોકે હાલ તો પાલનપુર પોલીસે વડગામના આરોપી વિશ્વજીતસિંહ અને જીતેન્દ્રસિંહે તેમજ જ્યાં વેપારીનું અપહરણ કરીને રાખેલ તે ખેતરના માલિક અરવિંદ ઠાકોર સહિત 3 આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 16/5/2024ના રાત્રિના આશરે 1:30 વાગ્યા સમયે આ કામના ફરિયાદી પૂર્વીબેન પોલીસ સ્ટેશન આવીને એમને ફરિયાદ આપેલ કે તેમના પતિ રાહુલભાઈ, જેઓ મહેસાણા ખાતે રહે છે અને પાલનપુર ખાતે તેમનું સાસરું છે, એટલે પૂર્વીબેન સાથે તેઓ અહીંયા આવેલા અને તેઓ સ્ક્રેપનો ધંધો કરતા હોય, તેમણે ડીલિંગ માટે કાણોદર ગયેલા અને આખી રાત તેઓ રાત્રિના મોડા સમય સુધી ઘરે આવેલ નહીં, જેથી પૂર્વીબેને તેમને જાણ કરતા તેઓ જણાવેલ કે મને વિશ્વજીતસિંહ તથા જીતેન્દ્રસિંહ સુલેમાની પથ્થર વેચવા માટે બોલાવેલ અને તેનું ડીલિંગ થયેલ નહીં, જેથી તેઓએ કહેલ કે તમે અમારો સમય બગાડેલ છે અને અમારી જોડે આ ડીલિંગ કરેલ નથી, તો તેના તમારે 5 લાખ રૂપિયા ફરજિયાત આપવા પડશે તેવું કહી અને સ્વિફ્ટ કારમાં બંને રાહુલભાઈ તથા બરોડાના તેમના એક મિત્ર બંનેને બેસાડી અને અપહરણ કરી જબરજસ્તીથી લઈ જઈ મહેસાણા ખાતે લઈ જાય છે તેવી હકીકત તપાસ દરમિયાન પણ ખુલવા પામેલ છે. આ કામેની યોગ્ય ફરિયાદ તાત્કાલિક નોંધી ઉપરી અધિકારીશ્રીઓ એસપી સાહેબશ્રી તથા ડીવાયએસપી સાહેબશ્રી એમને જાણ કરવામાં આવે છે. તેમના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી એલસીબી, એસઓજી તથા પાલનપુર તાલુકાની પોલીસ તેમજ મહેસાણા પોલીસની મદદ લઈ અને આરોપીઓને આ કામે પકડી પાડવામાં આવેલ છે અને જે જગ્યાએ રાખવામાં આવેલ એ આરોપી બે વિશ્વજીતસિંહ, જીતેન્દ્રસિંહ અને અન્ય એક ઠાકોર આરોપીને ધોરણસર અટક કરી અને તેમને આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ સુલેમાન પથ્થરને લઈને શું વાત છે સુલેમાન?
તપાસ દરમિયાન આરોપીઓની પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે સુલેમાની પથ્થર એ કોઈ એવો પથ્થર નથી, પણ આ લોકો વિડીયો ઉપર સુલેમાની પથ્થરનો વિડીયો બનાવે છે, લોકોને બતાવે છે કે આ સુલેમાની પથ્થર હાથમાં રાખવાથી તમને કોઈપણ જાતની ઈજા થતી નથી, તમારા વાળ કપાતા નથી, તમને લોહી નીકળતું નથી, એ પ્રકારેની વિડીયો બતાવી અને એમને ટેક્ટિક્સ કરી અને પથ્થર વેચાણ કરે છે એવી હકીકત તપાસ દરમિયાન ખુલવામાં આવેલ છે.